વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે મેળાના ત્રીજા દિવસે પણ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. મા અંબાના માઈ ભક્તો મોટી સંખ્યામાં માના ચાચર ચોકમાં દર્શન માટે પહોંચી રહ્યા છે, તો કેટલાક માઈ ભક્તો દંડવત પ્રણામ કરીને માના ચાચર ચોકમાં આવી રહ્યા છે. જગવિખ્યાત ભાદરવી પૂનમના મહામેળામાં ભક્તોનો રંગ જામ્યો છે અને લાખો ભક્તો મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવી રહ્યા છે. આજે ત્રીજા દિવસે માનવ મહેરામણ મા અંબાના ચરણોમાં ઉમટ્યું છે. મા અંબાના ભક્તો નાચતા કૂદતા મા અંબાના ભક્તો નાચતા કૂદતા અને દંડવત પ્રણામ કરતા મા અંબાના મંદિરે પહોંચી રહ્યા છે, તો તેમના ચહેરા પર અલગ જ નિખાલસતા જોવા મળી રહી છે. કેટલાય કિલોમીટરથી ચાલતા આવતા હોવા છતાં ચાચર ચોકમાં પહોંચતા જ તેમનો થાક ઉતરી જાય છે. મા અંબાનો મહિમા સમગ્ર વિશ્વમાં વિખ્યાત છે, જેને લઈ આ મેળામાં લાખો ભક્તો મા અંબાને નતમસ્તક થવા આવતા હોય છે, જેને લઈને અંબાજીનો મેળો દિવસે દિવસે વધુ જામી રહ્યો છે.